થોડાક સમયથી સૌરાષ્ટ્રનું રાજકારણ સતત ગરમ છે અને અમરેલીમાં જે પાટીદાર યુવતી સાથે બનેલી જે સરઘસની ઘટના છે ત્યારબાદ પાટીદાર સમાજના નેતા અને આગેવાનો રોષે ભરાયેલા છે અને હવે મેદાનમાં આવ્યા છે પરેશ ધાનાણી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલી પોલીસે આ પાટીદાર યુવતી છે તેની રાત્રિના સમયે ધરપકડ કરી અને તેનું સરઘોસ અને વરઘોડો પણ નીકાળ્યો. આવા આરોપ પાટીદાર નેતાઓ લગાવી રહ્યા હતા અને તેના વચ્ચે પરેશ ધાનાણીની એન્ટ્રી થઈ છે અને અમરેલીની ઘટનાને લઈને તેમણે પોલીસ અને સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા છે.
ફતેપુર રોડ હોય, સંબંધિત સિટી પોલીસ સ્ટેશન હોય, એલસીબીની કચેરી હોય, એસપીની ઓફિસ હોય, સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા મુજબ બધે જ સીસીટીવી લાઈવ રાખવાની સૂચના છે. ત્યારે આવા તમામ સીસીટીવીના ફૂટેજ કબજે કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એની તપાસ થવી જોઈએ. દીકરીને અડધી રાત્રે ઉઠાવવામાં આવે, બિનઅધિકૃત રીતે પોલીસના કબજા કબજામાં રાખવામાં આવે, એને ડરાવવા ધમકાવવામાં આવે, ખુદ એસપીની હાજરીમાં રિમાન્ડ રૂમની અંદર એના સહ આરોપીઓને બેફામ મારી દીકરીને ધમકાવવામાં આવે, એક નિર્દોષ દીકરી એને પાટે હુવડાવીને પગે પટ્ટા મારવામાં આવે, એક કુંવારી દીકરી એનો પહેલા દિવસે એની આબરૂનું નીલામ કરવા માટે થઈને જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે, બીજા દિવસે ફરી પાછા એ લોકોનું રિકન્સ્ટ્રક્શન એની ઓફિસે જઈને કરવામાં આવે. મિત્રો, પોલીસના મિત્રો કહે છે કે અમે રિકન્સ્ટ્રક્શન. દીકરી સ્પષ્ટપણે કહી રહી છે કે પહેલે દિવસે અમને ચાલીને બજારમાં કાઢ્યા, મીડિયાની સામે રજૂ કર્યા, અમારી મોઢે રૂમાલ નતા બંધાવ્યા, અમારી ઓળખ છતી કરી, અમારી આબરૂનું નીલામ કર્યું. પહેલા દિવસે નેતાઓની સૂચનાના આધારે નેતાઓને વાલા થવા માટે થઈને નિર્દોષ લોકોને એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નેતાઓના ઈશારે નાચતા અમુક પોલીસના અધિકારીઓ અને જવાનોએ કર્યું, એનું દુઃખ છે. સમગ્ર ગુજરાતનું માથું શરમથી ઝૂકે એવી સ્થિતિ અમરેલીની બજારમાં પેદા થઈ છે. પહેલા દિવસે વરઘોડો કાઢવામાં આવ્યો છે, બીજા દિવસે અલગથી એનું ઓફિસે જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આવું દીકરીએ.
દીકરીને પોલીસની કસ્ટડીમાં પટ્ટા માર્યા, કોણે માર્યા, કોની હાજરીમાં માર્યા, આ બધી જ વસ્તુ હવે જગ જાહેર છે. મને વિશ્વાસ છે સત્યમેવ જયતે. આ એક નારી શક્તિની ન્યાય લડાઈમાં સત્યનો વિજય થશે. આ બધા મિત્રો સાક્ષી છો. આજ બે વર્ષ થયા. ડિસેમ્બર બે હજાર બાવીસમાં તત્કાલીન મારા પ્રતિનિધિ, આજે અમરેલીના ધારાસભ્ય, રાજ્યના નાયબ મુખ્ય નાયબ મુખ્ય દંડક માનની કૌશિકભાઈ વેકરિયા, મને મત મળ્યા એનાથી વધુ અમરેલીની પ્રજાએ એને જીત અપાવી અને ખૂબ આશાઓ અપેક્ષાઓ સાથે જીતાડ્યા. હું હસતા મોઢે અભિનંદન આપીને નીકળ્યો. એક નવા ચૂંટાયેલા પ્રતિનિધિ, પંચાયતથી પાર્લામેન્ટ સુધી એનું શાસન, નગરપાલિકાઓ ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, સાંસદ ભાજપના, અને આ બધી જ સંસ્થાઓનું નેતૃત્વ કરનારો એક ચહેરો, એનો લાભ અમરેલીની જનતાને મળશે. આજ બે વર્ષે આશાઓ ઠગારી નીવડી છે. લાલ લાઇટ એ લોકોને ન્યાય અપાવવા માટે હોય છે, લોકોમાં સુરક્ષાનો ભાવ પેદા કરવા માટે હોય છે. કમનસીબે આજ એ લાલ લાઇટ રોફ જમાવવા માટે, લોકોને ડરાવવા ધમકાવવા માટે, ખોટા કેસ કરવા માટે, નિર્દોષ લોકોને જેલમાં ધકેલવા માટે, પોલીસ કસ્ટડીમાં લઈને એને પીટવા માટે, એક કુંવારી દીકરીઓના જાહેરમાં વરઘોડા કાઢવા માટે, એક નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટા મારવા માટે ઉપયોગ થયો, એનું ભારે મોટું દુઃખ છે. અમરેલીની પ્રજાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ સમર્થન આપ્યું છે, ખૂબ હૂંફ આપી છે. કદાચ હવે મારા માટે ક્યારેય મત માંગવા જવાનું થશે કે કેમ એ સવાલ છે. અપેક્ષાઓ જાહેર જીવનમાં બધાની હોય છે. મહત્વાકાંક્ષાઓને માનનારો હું માણસ નથી. આપના માધ્યમથી અમરેલી અને ગુજરાતની જનતાને આજે હું કહેવા માંગુ છું, બે વર્ષથી હું ચૂપ હતો, ઘરની જવાબદારીઓ નિભાવતો હતો. આ બધા જ મિત્રોના કહેવા છતાં વિના વિરોધે વિકાસના ફળ અમરેલીને ચાખવા મળે એના માટે અમે જે સમય આપ્યો એનો શાસકોએ દુરુપયોગ કર્યો એનું દુઃખ છે.
આ પીડિત પાયલની જે દુઃખની પળો વીતી, ગુજરાતનો છેવાડાનો વ્યક્તિ અવાજ ઉઠાવતો હોય ત્યારે અંતરાત્માને સવાલ કર્યો કે પરેશ, આ અમરેલીના આંગણે અમરેલીની આબરૂને લાછન લાગે, ગુજરાતની સંસ્કૃતિ લાજે એવો કિસ્સો બને અને એક જાહેર જીવનના પ્રતિનિધિ તરીકે ચૂપ રહીશ તો તને તારી આવતીકાલ માફ નહીં કરે. અને માટે વગર સ્વાર્થે રાજકીય આંચળાને હેઠો મૂકી એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે, એક સામાજિક આગેવાન તરીકે, એક સમાજના પ્રતિનિધિ તરીકે આ દીકરીને ન્યાય અપાવવાનો મેં સંકલ્પ લીધો છે. દીકરીના શબ્દોનો હું વારંવાર ઉલ્લેખ નહીં કરું, કારણ કે આપ સૌ એના સાક્ષી છો. દીકરી ન્યાય ઈચ્છે છે. એ દીકરીએ જે સાત દિવસની અંદર યાતનાઓ વેઠી એનો હું ભાગીદાર નહીં થઈ શકું એનું મને દુઃખ છે, પણ દીકરી એ ગુજરાતની દીકરી છે અને હવે પછી ગુજરાતની એક પણ દીકરી ઉપર બિનઅધિકૃત રીતે કાયદાનો ઈરાદાપૂર્વક ભંગ કરીને કોઈ હાથ નાખે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.